એટલે આ ગોદી મીડિયા, થોડીક તો શરમ કરો કે પછી તમારી પાસે સમાચાર ખૂટી ગયા છે? હે હા કે નકરી પછી દલાલી જ કરવામાં રસ છે? થોડીક તો શરમ કરો. હા, આવા સમાચાર, આટલી બધી દલાલી. તમારી પાસે સમાચાર ના હોય તો અમે આપીએ, બાકી એવા અસંખ્ય લોકો છે જે તન તોડ મહેનત કરે છે, એક દિવસ પણ રજા નથી પાડતા. એક કે બે દિવસ જો રજા પડી ગઈ હોય તો પરિવાર ચલાવવો મુશ્કેલ બની જાય છે. રોજના બસો, પાંચસો, સાતસો રૂપિયા કમાતા હોય એવા લોકો એક દિવસ રજાઓ નથી પાડતા. ખેડૂતો કોઈ દિવસ બિચારા રજા નથી પાડતા. બારે મહિના વાડીઓમાં કામ કરે છે. ચોમાસું હોય, ઉનાળો હોય, શિયાળો હોય, ટાઢ, તાપ, તડકો, વરસાદ, આ બધી સિઝનમાં કામ કરે છે, છતાં એ તમને ક્યારેય નથી દેખાતા. આ તો લેવળી નરેન્દ્રભાઈ મોદી સીએમ થી લઈને પીએમ બન્યા ત્યાં સુધીમાં આઠ હજાર બસો ને સિત્તેર દિવસ નરેન્દ્રભાઈ મોદીએ કામ કર્યું, એક પણ રજા ન લીધી. લે, તો પણ અમારી હાટું નથી લીધી રજા? હે, એણે રજા નથી લીધી તો દેશ ઉપર ઉપકાર કરે છે? હે, હાલી હું નીકળ્યા છો? નરેન્દ્રભાઈ અત્યાર સુધીમાં એક કઈ રજા નથી પાડી. આ વિદેશમાં જાય ત્યારે શું થાય? વિદેશમાં જાય ત્યારે શું થાય? ચાલુ કામે જાય. એટલે સમાચાર બતાવવાના હોય બતાવો. હા, હું હાલી નીકળ્યા છો? થોડીક તો શરમ કરો, આટલી બધી દલાલી કરો છો. નરેન્દ્રભાઈ મોદીએ આઠ હજાર બસો ને સિત્તેર દિવસની અંદર એક કઈ રજા નથી પાડી, પણ અમારી આટલું નથી પાડી. કોણ ના કોણ પાડે? કોણ ના કોણ પાડે? નરેન્દ્રભાઈ મોદી રજા પાડે તો એને કોણ ના પાડે? અને અમથું એને કરવાનું શું હોય? એને કાંઈ થોડા તીકમ પાવડા ને તગારા લઈને વાડીઓમાં જવાનું તે આજે ભાઈ હું થાકી ગયો છું રજા. એને તો બધે પ્લેનમાં જ ઉડવાનું હોય, ઓફિસોમાં બેસવાનું હોય, સહી સિક્કા કરવાના હોય, કાં તો ફોટા પડાવવાના હોય, બધી રીતે આમ ને તેમ ને, એને બીજું કરવાનું શું હોય? સમાચાર બતાવવા હોય તો આ ખેડૂતોના બતાવો, રાતને દિવસ વાડીઓમાં કામ કરે, નાના માણસોના બતાવો, મજૂરીઓ કરે, પોતાના પરિવારને એ લોકો બે ટકનું જમવાનું વ્યવસ્થિત સારી રીતે મળી રહે, બે ટકના રોટલા માટે કાળી મજૂરીઓ કરે, એવા લોકોના સમાચાર બતાવો. નરેન્દ્ર મોદીએ લ્યો આઠ હજાર બસો ને સિત્તેર દિવસમાં એક રજા નથી પાડી, તો હું ભારત ઉપર અહેસાન કરી દીધો, એકેય રજા નથી પાડી. આ એકેય રજા નથી પાડીને એમાં જ આ દેશને ડૂબાડી દીધો. ક્યારેક ક્યારેક રજા પાડતા હોત ને તો મગજ ફ્રેશ થઈ જાત. આ ત્રીસેય દી કામ કરી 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 કરીને દેશની પથારી ફેરવી નાખી.
હાલી નીકળ્યા છો. ગોદી મીડિયા, સુધરી જાઓ, સુધરી જાઓ હવે તમે. આટલી બધી ચાપલુસી ન કરો. ગરીબ મજૂર, નાનો માણસ ખૂબ પીડાય છે, એની ક્યારેક વેદના બતાવો ને, એના વિશે ક્યારેક છાપો, એના વિશે ક્યારેક છાપો, તમને ખબર પડે કે નાનો માણસ કેવી રીતે પોતાનું ઘર ચલાવે છે. પાંચસો રૂપિયા કમાતો હોય અને બસો પાંચસો રૂપિયા આવડા પોલીસવાળા પકડે તો દંડ ભરવો પડતો હોય, કઈ રીતે એ લોકો ઘર ચલાવતા હોય એની ક્યારેક વ્યથા બતાવો. નરેન્દ્ર મોદીએ ક્યારે રજા, પણ રજા ન પાડી હોય તો એને કોણ કે છે, એને કોણ કે છે કે ત્રીસે દિવસ કામ કરો? રજા પાડે તો અમને શું ખબર? આ વિદેશમાં જાય તો એ બધી રજાઓ જ કહેવાય. હાલી નીકળ્યા છો. ન તમારી પાસે ન્યૂઝ હોય તો અમને કયો, અમે તમને ગોતી ગોતીને આપીએ.